નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજુલા શહેરના જાફરાબાદ રોડ પર ચાર દિવસ પહેલા રખડતા પશુઓના કારણે સર્જાયેલ અકસ્માત સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. અમરેલીના રાજુલા શહેરના જાફરાબાદ રોડ પર ચાર દિવસ પહેલા રખડતા પશુઓના કારણે અકસ્માત સર્જાયા હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં બાઇક સવારને માર્ગ પર બેઠેલા પશુઓથી અકસ્માત નડ્યો હતો, ત્યારે બાઇક સવાર સહિત ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હતા અને આ રખડતા પશુઓના અડીંગોના કારણે જ આ ત્રણ યુવાનો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારે નગરપાલિકા દ્વારા રખડતા પશુઓને પાંજરે પૂરવામાં આવશે ખરા તેવા અનેક સવાલો ઊભા થયા છે. હાલ પશુઓ સાથે થયેલા અકસ્માતના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.